નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા ખાતે સ્વદેશી અભિયાન અંતર્ગત સ્વદેશી કીટનું વિતરણ કરવામાં આવ્યું. ભારત દેશના વિવિધતાઓથી ભરપૂર દેશ છે. સ્વદેશી અભિયાન હેઠળ અનેક કાર્યક્રમો દેશભરમાં કરવામાં આવી રહ્યા છે. ભારતમાં બનેલી આયુર્વેદિક તેમજ અન્ય કેવી અન્ય કેવી વસ્તુઓ જે દેશમાં આજે પણ પ્રચલિત છે. આવનારા સમયમાં દિવાળીનો પર્વ આવી રહ્યો છે, ત્યારે દિવાળીના પર્વમાં લોકો સ્વદેશી વસ્તુઓની ખરીદી કરે એ અંતર્ગત ગૌમાતા આધારિત સ્વદેશી કીટ વિતરણ કાર્યક્રમનું આયોજન વડોદરા શહેર ખાતે કરવામાં આવ્યું હતું. આત્મનિર્ભર ભારત સંકલ્પ સ્વદેશીને સંઘ આ કાર્યક્રમમાં વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, વિસ્તારના કોર્પોરેટર તેમજ પાર્ટીના કાર્યકર્તાઓ અને વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આયોજક નીરવભાઈ જોશી મિત્રમંડળનું કહેવું છે કે ગૌમાતાના છાણામાંથી બનેલી વસ્તુઓ દેશ વિદેશમાં પ્રચલિત છે, ત્યારે ભારતમાં રહી અને ભારત દેશના લોકો સ્વદેશી વસ્તુઓ અપનાવે અને પોતાના સ્વાસ્થ્યને સારું રાખે એ અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરી અને સ્વદેશી કીટનું વિતરણ કરવામાં આવ્યું છે.
આજરોજ અમે નીરવ જોશી મિત્ર મંડળ દ્વારા સ્વદેશી કીટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં અમે જે ગૌ આધારિત વસ્તુઓ છે એ ગૌ આધારિત વસ્તુઓનું કીટ દસ જેટલી સામગ્રી અમે ભેગી કરી હતી, એ સામગ્રીનું કીટ વિતરણ કર્યું હતું. જેમાં આપણા વડોદરા શહેરના યશસ્વી પ્રમુખ સાહેબ એવા જયપ્રકાશ સોની સાહેબે એમના હસ્તક દ્વારા આપણી ઈચ્છા હતી કે ભાઈ એમના હાથે આપણે આ કીટ વિતરણ કરાવીએ અને સાથે સાથે વોર્ડના પ્રમુખને વોર્ડની ટીમ જોડાઈ હતી અને અને સારામાં સારો એક કાર્યક્રમ થયો, જેમાં ગૌ આધારિત જે ધૂપ, દીપ, અગરબત્તી, દીવા અને ગૌ ગૌમૂત્ર આધારિત અર્ક છે રિફાઇન કરેલું, એ બધી વસ્તુઓ આપણે જે ગૌશાળામાં બનાવીએ છીએ એ બધી વસ્તુની સામગ્રી એકઠી કરીને એક કીટને સ્વરૂપે અમે લોકો સુધી પહોંચાડી હતી, જેમાં અઢીસો જેટલી કીટોનું હમણાં હાલના હાલ પૂરતું અમે વિતરણ કર્યું છે. અને ભવિષ્યમાં પણ હવે કંઈક સારા આ કીટોને, દિવાળીનો સમય આવી રહ્યો છે, એ દિવાળીના સમય અંતર્ગત આ કીટનું અમે પણ વિચારી રહ્યા છે કે નવા એક ઢબે અમે સ્વદેશી અપનાવવાનું જે આ અભિયાન છે એ અભિયાન અંતર્ગત અમે કામ કરીશું. મારું નામ નીરવ જોશી છે.
આજે નીરવભાઈ જોશી અને એના મિત્ર મંડળ દ્વારા અહીંયા ગૌ આધારિત વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું છે. ગૌ આધારિત વસ્તુઓ આપણે વધુમાં વધુ વાપરીએ, એનો પ્રચાર પ્રસાર થાય એના હેતુ હેતુથી આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. ગાયને આપણે માતા તરીકે પૂજીએ છીએ, એનું કારણ એ છે કે ગાય આપણું પાલન પોષણ કરે છે. અનેક વસ્તુઓ જે આપણા જીવન જરૂરી છે એ ગાય માતા આપણને આપે છે, એટલા માટે આપણે ગાયને હંમેશા માતા તરીકે પૂજીએ છીએ.
અને લોકોએ પણ વધુમાં વધુ ગાય આધારિત વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ, એ જ આ કાર્યક્રમનો આશય હતો. સાથે સાથે આત્મનિર્ભર ભારતનું પણ અભિયાન ચાલી રહ્યું છે. હર ઘર સ્વદેશી અને ઘર ઘર સ્વદેશીનો નારો ગુંજી રહ્યો છે. આઝાદીના સમયમાં પણ મહાત્મા ગાંધીજીએ જે પ્રકારે સ્વદેશી આંદોલન કરીને દેશને એક ચળવળ આપી હતી, એ જ પ્રમાણે આજે દેશના અર્થતંત્રને સારી મજબૂતાઈ આપવા માટે ભારતીય નાગરિકોને આહવાન કરવામાં આવી રહ્યું છે કે આપણે દેશના મહેનત કરનારા લોકોથી બનેલી વસ્તુઓ, એના પરસેવાથી બનેલી વસ્તુઓનો વધુમાં વધુ ઉપયોગ કરીએ, સ્વદેશી વસ્તુઓ વાપરવાનો આગ્રહ રાખીએ, જેથી કરીને ભારતનું અર્થતંત્ર વધુને વધુ મજબૂત બને. આજે અગિયારમા ક્રમાંકથી ચોથા નંબરનું અર્થતંત્ર જ્યારે બન્યું છે, ત્યારે પહેલા નંબર પર લઈ આવવા માટે ભારતના નાગરિકોએ કમર કસવી પડશે અને માત્ર સ્વદેશીનો મંત્ર અપનાવવો પડશે. એટલે આપણે આગામી તહેવારોમાં જે પણ કોઈ વસ્તુઓ ખરીદીએ એ સ્વદેશી વસ્તુ છે કે નહીં એ ચકાસીને ખરીદીએ. પોતાના દિનચર્યામાં આવતી તમામ વસ્તુઓ હું સ્વદેશી વાપરીશ એવો આગ્રહ રાખીએ. એ જ આ આજે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનનો મુખ્ય હેતુ છે. તો આપણે સ્વદેશીનો મંત્ર અપનાવીએ અને દેશના અર્થતંત્રને વધુ મજબૂત કરીએ. ધન્યવાદ.